આ વર્ષે પહેલા વરસાદમાં પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરીની સામે પ્રશ્નો ઊભા ન થાય એ માટે મ્યુનિસિપલ કમિશનરે તમામ ઝોનમાં કામગીરીનું નિરીક્ષણ કરવા માટેની કામગીરી પણ શરૂ કરી છે. ગઈકાલે પાલિકાના ઉધના અને લિંબાયત ઝોન બાદ આજે રાંદેર અને અઠવા ઝોનમાં ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારા ફ્લડ ગેટ અને ખાડી સફાઈની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું.
આ વર્ષે વરસાદ વહેલો આવે એવી શક્યતા છે, તો બીજી બાજુ પાલિકા તંત્ર હીટવેવ સામે લોકોને રક્ષણ આપવા માટેની કામગીરી કરી રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનરે પણ તાકીદ કરી છે. વરસાદી ગટરની જાળિયાની સફાઈ માટે જવાબદારી નક્કી કરાઈ છે અને કામગીરી ન થાય તો પગલાં લેવાની ચીમકી પણ આપી છે. ઉધના અને લિંબાયત ઝોન બાદ આજે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અધિકારીની ટીમ સાથે તાપી કિનારે આવેલા અઠવા અને રાંદેર ઝોનમાં થયેલી પ્રી મોન્સૂન કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સેટેલાઇટ, ન્યૂ સેટેલાઇટ, ભીમરડ ખાડી સહિતના વિસ્તારોની મુલાકાત લીધી. રાંદેર ઝોનમાં એક્વેરિયમ ખાતે આવેલા ફ્લડ ગેટ, પાલન ગ્રીન સિટી પાસે ખાડી સફાઈની સમીક્ષા પણ કરાઈ. બંને ઝોનના વડાને તાકીદના ધોરણે ખાડી સફાઈ સહિતની પ્રી મોન્સૂનની કામગીરી કરવા માટેનો આદેશ અપાયો હતો.
Surat મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર Surat શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને Surat શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ Surat મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર Surat શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.
Bureau report, Channel Eye Witness, Surat.
Limbayat મીડિયાની.